અરર, નાક મજા બગડી રહી એવું લાગશે, શીકું આવવા મળ્યું છે.
કેમ શીકું ખાવ છો બેઠા બેઠા?
હું કરું પણ મને બહુ બીવું છું, બીક બહુ લાગે.
અરે ભાઈ, શીકું ખાવી એને કરતા સફરજન દાડે મટાણ સીઝન છે જાંબુની, એવું ખાવની. બેઠા બેઠા શીકું ખાવશો તે
એ પણ હું કરવું, એ કોઈ લાવી તે ખાઈ, આ તો એને હાથે હાથે શીકું ખાવું. બીક લાગે મને બહુ, બીવું ને તે.
ક્યાંથી બીવો છો તમે? ક્યાં કોઈથી બીવો એવું છે?
કેમ ન બીવું?
તમે ન બીવો કોઈથી. હાવે ધમો મેળો હોય ને હીણ અમે મળે હોય તોય તમને ઈ માર્ગ દઈ દે.
એવું છે હોય ની આખો.
એટલા તમે એટલા હારા છો અને હું બીવું બીવું કરો છો.
હું એમ તો એ મારથી થોડા બીવે, હું તો બીવું જ ને એનથી.
બીવે બીવે એવો માણા હોય એટલે એને બીવું પડે.
લે એવું તમે ભાડું કારે એવું?
તો જ કહેતા હોય ને, એમને એમ થોડા કહીએ.
હું જાતી હોય મને હાવજ ને સિંહમાં મળે, ઈ મને રસ્તો આપી દે ને અને હું વહી જાવ એવું કરે ભાડું?
આપી દીધેલો. હા હા, ભાઈ હોય તો જ કહીએ ને, એમને એમ થોડું કહેવાય.
લે આવું કઈ ન હોય હો, આ ખોટું કહેવાય.
એ ખોટું કઈ નથી. એવું કઈ નીકળી હીણ પરબારી હમી મળે ને હાવે જેવું ન હોય, એવું હાવે જેવું માણા હમું મળે ને એ તમને રસ્તો દઈને વયું જાય.
હા હે તો હું એવી હું બોલી સૌ
એમ એ મેં નહીં એવું કીધું.
જો એ હું તો હા હોજી હોજી સૌ, કેટલી હા હોજી, મને તો હા મને કાંઈ ખબર ન પડે લ્યો, એવી હોજી સૌ.
તો એ આ એવું છે, ઓલા છોકરા હોત બીવે, ઓલા જીતરા બાબાને ગળે હાફ કરો ડફ મારે એને જેવું છે તમારું ઓઝું. હાવ ઓઝા છો તમે, હાવ ઓઝા.
અરે આ તો આ જીથરા બાબા ને છું એવું મને તમે ગણો છો જો તો તો
નહીં, એવું નથી ગયું એમ નહીં, એમ આ માણાની એ વાત નથી કરતા એમ થાય એમ એટલા તમે એવા હારા છો એમ કહું છું.
હા જીથરા બાપા હપ કરે ને ડફ મરે એવું એવું એમ ને. એ માડી હું તો
એ તો હારા જ હતા પણ તોય માણા બીતા.
એ તો હારા જતા થા ને, પણ માણા બીતા તે હું તે હું હારી સૌ તો મારથી માણા બીવે એમાં હું શું કરું?
હા, તોય માણા ઈ જોવાનું છે ને કે માણા બીવે આપણીથી, ઈ જોવાનું છે.
હા
તમારથી માણા બધા આઘા ભાગે એમ થાય. કોઈક બેઠા હોય ને આવ્યા હોય ને તો એમ થાય કે આવ્યા.
હા લે જો એવું થોડી એમ નહીં, એવું મો જીથરા બાપા હારા હતા ને એનથી બધા બીતા, હું હારી સૌ તો મારથી બધા બીવે એનું કરું હું?
ઈ મને થોડી ખબર છે.
હું જો કોઈને કાંઈ કહું નહીં, મારે હસોડી બોલવાની ટેવ નહીં, મારે કોઈ હારે બાંધવાની ટેવ નહીં, અને મને એવું મારી તારી કરવાની ટેવ નહીં, હસોડું મને કોઈને કઈ પંચાયત કરવી ગમે નહીં, તો મારથી હું કામ માણા બધા બીતા હશે?
હા, આવડે નહીં. હા, બિલકુલ નહીં. એ જોવાનું છે ને, હા, ફડા ફડા બીવે એટલે ડાયા હમાવાળા એમ એટલે બીવે બધા.
હા હા તો અહીંયા લે. પણ એ છે ને હું તમને કહું, હું કોણથી બીવું એમ?
હા, નહીં,
હું છે ને કોઈથી નથી બીતી, વાત હાસી તમારી.
હા હા હં
જો વાઘથી ન બી, વરુથી ન બી, પછી છે ને ઓલા કે ને જીથરા બાપાનું એવું એની ગોડે હું કોઈથી ન બીવું, પણ એક છે ને આ ટાઢા તબુકલાથી બહુ બીવું.
હા. લે, આ ટાટું ટબકલું આવી ગયું એટલે.
હા એનથી હું બહુ બીવું, એટલે મને જો શીખવું આવવા મળ્યું તરત.
હા, ઈ હતી વાત હો. તો બેસી એટલે ચીપ આવ્યું એમ ને.
હા એટલે શીખવું આવ્યું.
ટાઢું ટબકલું છું ને આ બેન ટાઢા ટબકલા છે.
હા
ઓય બાપા, બાપા મારા આપણને વળગાડીએ.
અરે જો મને આ આ શીખવું જ આવે.
ઓય માડી હાય, મને ગળા મત દુખવા મળે શેકો આવે ને તે તે હું આમથી બીવા ટાઢા ટબુકલાથી.
હા. આપણે આ નથી દેવું તો મને આગળ શીખવા આવી હતી, પછી આપણે કઈ યાર હતા.
તમે બીવો ટા- જો તમે ટાઢા ટબુકલાથી બીવો?
જો હું ટાટા ટબુકલાથી ન બીવું, કોઈથી ન બીવું તમે, પણ આ ચીકુથી બીવું.
નહીં. હા, જો હું ટાઢા ટબુકલાથી બીવું.
હવે આ વળગે આપ- માડી ભાગો ભાગો, આ નથી બેહવું આપણે, આપણને વળગે.
એ મારી.
હાલો લાઈક
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.